નમસ્કાર. સુરેન્દ્રનગર 80 ફૂટ રોડ ખાતે અત્યારે ગોકુલનગર છે, રબારી નેસ છે અને એ રબારી નેસની અંદર અત્યારે હું આમ આદમી પાર્ટીના અમૃતભાઈ મકવાણા અને અમારી ટીમ સાથે આવ્યા છે. આ જે રબારી નેસ છે એની અંદર ગટર સતત ઉભરાય છે, આખી ગટર બ્લોક છે. આ લોકોએ, સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી અને છતાં પણ આ ગટર જે ઉભરાય છે એનું રિપેરિંગ કામ મહાનગરપાલિકાના એન્જિનિયરો દ્વારા અને એની ટીમ દ્વારા માત્ર ને માત્ર દેખાવ કરે છે, પણ વાસ્તવિક એનું કોઈ પરિણામ મળતું નથી. તમે જે જોઈ શકો છો, આ બધું બતાવો કેટલી બધી
બતાવો બધી આપણે. કેટલી વખત કઈ
કેટલી દાડ હમું કરી ગયા આવીને તો એમ તો હરિયા નાખી ગયા પણ આવ્યા નહીં.
હવે દાદી, શું તમારું નામ છે?
આ અમારું નામ લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, શું તકલીફ છે જરા કહો તમે.
હા. જો. આમાં હે ને આ ગટરમાં અમે બે ત્રણ દાડ ફોન કર્યા પણ એ આવ્યા એક દાડ હરિયા નાખ્યા, હરિયા નાખ્યા, આ ગટર છે ને ઠેઠ સામે પાણી જાય, વચમાં ડાટો દેવાઈ ગયો હે અને એ જો આવ્યા નહીં, હરિયાવાળા ફોટા પાડી અને વયાઈ ગયા. એ પછી કેટલા ફોન કરવી ને તો કોઈ અહીંયા આવતું નથી. અને આ મસર, આ છોકરા નાના માંદા પડે, બાથરૂમમાં, સંડાસમાં બધે પાણી ભરી ગયું છે. અને જોઈ જાય આવી, એમને નો વિશ્વાસ આવતો જોઈ જાય આવી પેલા.
ના, બરોબર છે.
બરાબર, જોઈ જાય આવી.
મહાનગરપાલિકાના તંત્રને આપણે કહેવા માંગીએ છીએ કે આ વડીલ છે, તમામ બહેનો છે, આખા વિસ્તારના માણસો છે.
હા, એમ. અરે, એક તો નાના છોકરા કરતું નથી.
કોઈ કામ તો કરતું નથી. કોઈ કામ કરતું નથી. મત લેવા
અને એમ નહીં, આયા ગટર હોય ને વચમાં એક ગટર કરે તો કઈ દાટો જાય, હામાં રોડે પાણી આવી જાય તો દાટો ન દેવાઈ ગયો હોય.
બરોબર.
હે? વચ્ચે કુંડી ન કરવી પડે એક એમને.
તમે દાદી આટલા અત્યાર સુધીમાં કેટલી ફરિયાદો કરી?
કેટલી કે કેટલી જો આને આ ગટરમાં પામાં ગારો કાઢ્યો, ગારો કાઢીને એસિડનો આવો એસિડનો બાટલો નાખ્યો, નર આમ પાઇપ નાખી, આર્યા પૂજ્યો, એસિડનો આખો બાટલો નાખ્યો તોય પાણી નથી
કેટલી વખત.
એ જે બ્લોક થયેલી ગટર હતી એમાં તમે એસિડ નાખીને તમે સાફ કરવાની
જાતું. અમે સાફ કર્યું, અમે કર્યું, અમે કર્યા, ત્રણેય કરી અમે, તોય પાણી નોય ગયું.
અને આ જયારે ગટર ઉભરી જાય એટલે તમારા બાથરૂમમાં અને સંડાસમાં
બધામાં બધામાં આ અત્યારે જો અત્યારે ફોટો તમે નાખવા અમારા બાથરૂમમાં
અત્યારે આ જે બાથરૂમમાં આપણે જોયું ગટરનું ઉભરાતું પાણી, આ જે ગટરો બ્લોક થઈ જાય એટલે એ બાથરૂમની અંદર પણ પાણી ભરાઈ જાય.
જોયું બધું બાથરૂમમાં. પાણી ભરી જાય.
ગંદુ પાણી.
હા.
નાવા માટે પેલા બાથરૂમનું પાણી બહાર કાઢીને પછી નાવા જવાનું.
નાવા જાવ, પછી નાવા કાઢ જવાનું અમારે.
પછી નાવા જવાનું.
ભૂલું છું કે વાસણ ધોવાનું તો ગેંડી જો અમારા તારા ભરી તમે.
આ ગેંડિયું ભરી છે.
કેટલી મોટી તકલીફ છે. આ વિસ્તારના લોકો સતત ફરિયાદ કરે છે, સતત કમ્પ્લેન કરે છે, તો માત્ર ને માત્ર દેખાવ કરે છે.
તો પણ તો એમને
થોડાક ટાઈમ માટે આવે, નાનું મોટું રિપેરિંગ કરીને જતા રહે.
આવતું ને નાનું મોટું ન કરવા આવતા.
કોઈ આવતું જ નથી.
નાનું મોટું ન કરવા આવતા. હરિયો નાખે, હરિયો હરિયો નાખીને પછી વયા જાય. પછી એમ કે લો, આ લોક થઈ ગયું, હાલો.
જેટિંગ મશીન બોલાવવું પડશે ને હરિયાવાળા આવે એમ કે જેટિંગ બોલાવવું પડશે, જેટિંગ વાળા આવે એમ કે બધી ગટરો બ્લોક છે. આ રીતે વાત કરી વયા જાય.
ઓલી જો હામી ગટર રહી ને આખી મોઢા સુધી ભરી છે. આ જે મેન આ રહી ને ખોલીને જો અમે જોઈ છે, અમે ખોલીને જોઈ, ત્રણેય જણી ખોલીને જોયું.
ઢાંકણું ખોલીને જોયું.
મોઢા સુધી ભરી છે.
આવે એવું નથી ભઈલા. બધી ગટર
તો મહાનગરપાલિકાના વહીવટી તંત્રને તમારે અંદર અંદર ઝઘડા થાય.
અંદર અમારે બાજવાનું થાય ને પેલા.
મહાનગરપાલિકાના વહીવટી તંત્રને આપણે કહેવા માંગીએ છીએ કે તમે બહુ મોટી વાતો કરો છો, પણ વાસ્તવિકમાં તમે જુઓ ત્યારે આ વિસ્તારની અંદર આજે ગોકુલનગર છે, રબારી નેસ છે, એના લોકો, એની મહિલાઓ કેટલા ત્રસ્ત છે. એક તમે સારી ગટર સાફ નથી કરી શકતા. તમે મોટી મોટી વાતો કરો કે આઇકોનિક રોડ બનાવીશું, આમ બનાવીશું, ધારાસભ્ય મોટી મોટી ફાંકા ફોજદારી કરે, કમિશનર મોટી મોટી વાતો કરે, એન્જિનિયર મોટી મોટી વાતો કરે, પણ જ્યારે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈએ ત્યારે આ જે સામાન્ય પરિવારના લોકો છે એ ગટરની ઉભરાતી ગંદકીના કારણે પારાવાર ત્રસ્ત છે. અને આ બાબતે જો સમયસર કામગીરી કરવામાં નહીં આવે તો આ બધી બહેનોને લઈ અને કમિશનર કચેરીની અંદર ધરણા પ્રદર્શન કરવાની ફરજ પડશે. એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે ખૂબ ટૂંક સમયની અંદર આમનું આ સમસ્યાઓનું નિરાકરણ ન કરે, ન કે આવતા સાચી વાત.
મર્યાદામાં રહેવી છે.
હા, અમે નો એવું કઈ ન કરીએ.
અમે અમારી મર્યાદામાં પણ ઉઘાડી શરમ અમે નથી પકડતા.
મર્યાદામાં રહીએ છીએ.
કે હાય હાય સાજ્યા લેવી ને આમ કરવી.
સાચી વાત. હા, પણ જ્યારે તકલીફ પડે ને ત્યારે આપણે શિસ્તબદ્ધ રીતે વાત તો કરી શકીએ.
એ અમારી અમારી ફરજમાં ના અને તમે અમારી પડખે ઊભા હોય ને એટલે અમે તમારી પડખે મતમાં અમે ઊભા જ હોય, પણ તમારે અહીંયા ઊભું રહેવું પડે.
બિલકુલ બિલકુલ.
ઊભું જ રહેવું પડે.
આપણે અત્યાર સુધી આપણે ભાજપ.